સ્થિતિ પ્રકરણ. મનોનિગ્રહના ઉપાયો, ભોગેચ્છા ત્યાગ, સત્સંગ અને આત્મબોધના મહત્વનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, જેમણે અવિદ્યાના દઢ આકર્ષણના કારણે વિષયો તરફ ઉદ્ધત થયેલા પોતાના મનને જીતી લીધું, તેવા યશસ્વી શ્રેષ્ઠ પુરુષોનો જ સદા જય થાય. ઉપદ્રવોની હારમાળા ધરાવતા આ સંસારમાં દુઃખોનું નિવારણ કરવાનો એકમાત્ર ઉપાય એ કે પોતાના મનને વશ કરી લેવું. જ્ઞાનનો જે સર્વસ્વ સાર છે તે કહું, તેને સાંભળીને હૃદયમાં ધારણ કરવું જોઈએ. ભોગેચ્છા બંધન છે અને તેનો ત્યાગ એ મોક્ષ કહેવાય. જેમ જ્યાં કાંટાના બીજ વાવ્યા તે જમીનમાં કાંટા ઉગશે, તે જ પ્રમાણે વાસનાથી આવૃત થયેલી બુદ્ધિ માત્ર દોષોને જ જન્મ આપે. જેમાં વાસના અર્થાત રાગદ્વેષ નથી, તેની સ્થિર બુદ્ધિ ધીરે ધીરે પરમ શાંતિને પ્રાપ્ત થાય. જેમ જ્યાં ઉત્તમ બીજ વાવ્યું તે ભૂમિ શ્રેષ્ઠ ફળ આપનારા છોડવા ઉત્પન્ન કરે, તે જ પ્રમાણે શુભ બુદ્ધિ નિર્દોષ શુભ ઉત્તમ ગુણોને જ સદાય પ્રગટ કરે. જ્યારે શુભ વાસના રાખવાથી મન પ્રસન્ન થઈ જાય અને ધીરે ધીરે મિથ્યા જ્ઞાન નિવૃત્ત થઈ જાય, ત્યારે સજ્જનતા રૂપી ચંદ્રમા શુક્લ પક્ષની જેમ રોજે રોજ વૃદ્ધિ પામે. આકાશમાં સૂર્યના તેજની જેમ પુણ્યમય વિવેક પ્રસરી જાય, ત્યારે અંતઃકરણ રૂપી વાંસમાં ધૈર્યરૂપી મોતીની વૃદ્ધિ થાય. વસંત ઋતુની ઉજ્જવળ ચાંદનીના પ્રસારથી કૃતાર્થ થનારા ચંદ્રમાની જેમ જ્યારે અંતઃકરણની સ્થિતિ આત્મજ્ઞાન વડે પરમાત્માની પ્રાપ્તિની બધી રીતે સફળ થઈ જાય, પ્રાપ્તિથી બધી રીતે સફળ થઈ જાય. શીતળ છાયા જેવા સત્સંગ રૂપી ફળા વૃક્ષો જ્યારે ફળવા લાગે, ધ્યાન સમાધિ રૂપી સરળ વૃક્ષો જ્યારે આનંદદાયક સુંદર રસ ટપકવા લાગે, તે સમયે મન નિર્ધન, નિષ્કામ, ઉપદ્રવ રહિત થઈ જાય. તે મનની ચંચળતા રૂપી અનર્થ, શોક, મોહ, ભયરૂપી રોગ શાંત થઈ જાય. શાસ્ત્રોના અર્થ વિશેના તેના તમામ સંશયો નિવૃત્ત થઈ જાય. તેનામાં સંસારના કોઈ પણ પદાર્થો પ્રત્યેના આકર્ષણનો અભાવ થઈ જાય. તેની કલ્પનાની જાળ છિન્ન ભિન્ન થઈ જાય. તે મોહ રહિત વાસના શૂન્ય થઈ જાય. તેનામાં તૃષ્ણા, પરનિંદા, દુનિશ્ચિતતાનો અભાવ થઈ જાય. તે શોકરૂપી આસક્તિથી રહિત હોય, તેના હૃદયના અજ્ઞાનની ગાંઠો ખુલી જાય.
વિશુદ્ધ આત્મા ન તો સંસારી પુરુષ છે, ન શરીર છે, ન લોહી પણ છે. શરીર વગેરે બધા જડ છે, પરંતુ શરીરી આત્મા આકાશ જેવો નિર્લેપ છે. જેમ રેશમનો કીડો પોતાના બંધન માટે રેશમી તાંતળાઓની જાળ રચે, તે જ પ્રમાણે પરમાત્મા પોતાના મનમાં વિકલ્પ વાસનાઓનો પ્રસાર કરીને પોતાના બંધન માટે મજબૂત ઝાડની રચના કરે. જીવાત્મા વર્તમાન દેહ ભ્રમનો ત્યાગ કરી ફરી બીજા દેશ, બીજા કાળમાં બીજા દેહ ભાવને ધારણ કરે. જીવાત્માના મનમાં જેવી વાસના હોય તેવું શરીર ધારણ કરે. જીવાત્માનું ચિત્ત જેવી વાસના સાથે સૂવે, રાતના સ્વપ્નમાં તે તેવો જ બની જાય. આંબલીના બીજને જો પાણીના બદલે મધ સિંચવામાં આવે તો જ્યારે તે વૃક્ષ બનીને ફળ આપે તે મધુર હોય, અને તે જ બીજ જો ઝેરના પ્રતિનિધિ ધતુરો અને કરંજ વગેરે વેલના પીસેલા ચૂર્ણના રસથી સિંચવામાં આવે તો તેનું ફળ કડવું થાય. મહાન શુભ વાસનાથી મનુષ્યનું ચિત્ત મહાન બને. મનુષ્ય હું ઇન્દ્ર છું આવો મનોરથ સેવાથી ઇન્દ્ર રૂપે પ્રતિષ્ઠિત થવાના સપના જુએ. એ જ પ્રમાણે મનુષ્યનું ક્ષુદ્ર વાસનામાં આસક્ત થયેલું ચિત્ત તુચ્છ ક્ષુદ્રતાને જુએ. પિશાચનો ભ્રમ થતા માણસ રાત્રે સ્વપ્નમાં પિશાચોને જુએ. જેમ દરરોજ ક્ષીણ થતો ચંદ્રમાં પોતે પૂર્ણ થવાની આશા કદીએ છોડતો નથી, તે જ પ્રમાણે દરિદ્રતા વગેરેથી દુઃખી હોવા છતાં પણ કર્મયોગી શ્રેષ્ઠ પુરુષ ઉદારતાનો ત્યાગ કરતો નથી. વાસ્તવમાં ન તો અહીં બંધન છે, ન મોક્ષ, ન બંધનનો અભાવ છે કે ન બંધનની સત્તા પણ છે. ઇન્દ્રજાળ વેલની જેમ આ જૂઠી માયા પ્રગટ થઈ. બંધન મોક્ષની અવસ્થાઓથી તથા દ્વૈત અદ્વૈત રહિતા સંપૂર્ણ વિજ્ઞાન આનંદમય બ્રહ્મ સત્તા છે. આવો નિશ્ચય એ પરમાર્થ છે. આ જગત પરમાત્માનું સ્વરૂપ છે એવું જ્ઞાન થયા વિના દૃશ્ય જગત દુઃખ આપનારું હોય. જો આવું જ્ઞાન થઈ ગયું તો આ દૃશ્ય મોક્ષદાયી હોય. જળ અને તરંગો ભિન્ન છે, આવી ભિન્નતાને અજ્ઞાન કહે. જળ જ તરંગ છે. આવા અદ્વૈત બોધથી યથાર્થ જ્ઞાન સિદ્ધ થાય. જેમ સ્નેહરહિત વ્યક્તિના મળવા કે ચાલ્યા જવાથી મનુષ્યને ન સુખ થાય ન દુઃખ, તે જ પ્રમાણે પરમાત્માનું તાત્વિક જ્ઞાન થઈ જતાં આ પંચભૂતોનું શરીરના રહેવા કે છૂટી જવાથી પુરુષને સુખ દુઃખ થતા.
વાસના રહિત શાંતચિત્ત થયેલો પોતાના દેહનો સ્વામી જીવાત્મા સંકોચ રહિત, સર્વવ્યાપી, સર્વનો અધિપતિ બની જાય. ચિત્ત પૂરેપૂરું શાંત થઈ જતા પોતાના દોષોનો ત્યાગ કરી ધીર બુદ્ધિયુક્ત પુરુષ મૃત્યુ અને જન્મ સમયે પરલોકની અને આ લોકની નીરસ ગતિઓ પર દ્રષ્ટિપાત કરી વિવેક વિચાર દ્વારા પરમાત્મા રૂપી દીવાના પ્રકાશમાં પોતાના દેહરૂપી નગરમાં આનંદપૂર્વક પ્રતિષ્ઠિત થાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.